નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, હમણાં દિવાળી વેકેશનના 4થી 5 દિવસની રજાઓ ગઈ. એમાં જ્યારે આપણે ગામડાની અંદર આપણી રજાઓ પસાર કરવા ગયા હઈશું, આપણા ગામડાની અંદર આપણે જઈશું તો આપણે આપણા જીવનની અનુભૂતિ, આપણા જીવનના એ 5 દિવસો, 5 દિવસોની જે રજા એ સ્વર્ગ જેવું લાગશે. શું કામ? એનું કારણ તમને કહું. કારણ કે આપણે શહેરના જનજીવનથી કંટાળ્યા છીએ, શહેરની ટ્રાફિકથી કંટાળ્યા છીએ, શહેરનો ઘોંઘાટ, શહેરની એ પ્રદૂષણવાળી હવાથી કંટાળ્યા છીએ અને એમાંય જો 5 દિવસ ગામડાની અંદર આપણને રહેવા મળે તો એની અનુભૂતિ એ 5 દિવસો સ્વર્ગ જેવા લાગે છે. કારણ કે સાચું જીવન દોસ્તો ગામડાનું જ છે. તમે ગામડામાં રહેતા હશો તો તમને સારી રીતે ખબર હશે કે ગામડાનું જનજીવન કેવું છે. હું તો પોતે ગામડામાં રહું છું એટલે મને ખબર છે કે ગામડું એ જ સ્વર્ગ છે એવું મને લાગે છે. શા માટે? કારણ કે અહીંયા શુદ્ધ ચોખ્ખી હવા, સારો ખોરાક, પછી આસપાસના પાડોશી લોકો જે એમ કહેવાય કે મળવા જેવા માણસો હોય, એની પાસે આપણે જઈને બેસીએ તો આપણને કંઈક બે સારી વાતો જાણવા મળે. પોતે દિલના એમ કહેવાય કે ભોળા હોય, એમની અંદર છળ કપટ જેવી વાતો ન હોય અને સારું એવું જીવન, પોતે ખેતીમાં પોતાનું જીવન વિતાવતો હોય. એટલે સાચા અર્થે જીવન જીવવાની મજા ગામડામાં છે. આપણે આપણી બોરિંગ લાઈફથી કંટાળી ગયા છીએ, ખૂબ જ એમ કહેવાય કે શહેરી જીવનથી કંટાળી ગયા છીએ. એમાં ગામડાના જીવનની અંદર 5 દિવસ જો મળી જાય તો એવું લાગે કે જાણે રૂબરૂ સ્વર્ગ છે. ગામડાના લોકોની સવાર વહેલી પડે અને સાંજ એ પણ વહેલી પડે. શા માટે? ગામડામાં લોકો વહેલી સવારે 4, 5 કે 6 વાગે ઉઠી જાય, પોતે પોતાનું દિનનો જે નિત્યક્રમ છે એ પતાવી અને પોતે પોતાના ધંધા અર્થે કામ અર્થે જાય અને સાંજે કામેથી વહેલા આવે, સાંજે વહેલા જમી લે અને જમી આરામ કરી અને સાંજે વહેલા સૂઈ પણ જાય. શહેર જેવું નથી હોતું કે સવારે મોડા ઉઠે અને રાત્રે મોડા સૂવે, એવું ગામડાની અંદર નથી હોતું. ગામડાની અંદર બધું સમયસર પદ્ધતિ અનુસાર જ ચાલતું હોય છે. એટલા માટે ગામડાના લોકોના સ્વાસ્થ્ય હજુ સારા છે. ઘણા લોકોના સ્વાસ્થ્ય હજુય ગામડાની અંદર બેટર છે. માટે સારું ચોખ્ખું જીવન જીવવું હોય, શાંતિવાળું જીવન જીવવું હોય, માનસિક શાંતિ જો જોઈતી હોય તો તો ગામડે જ આવવું પડે. શહેરમાં માનસિક શાંતિ નથી. તમે રૂપિયો તમારે ઘણો બધો કમાવી લેશો, તમે ગામડા કરતાં શહેરની અંદર સારો એવો પૈસો કમાશો, પણ માનસિક શાંતિ નહીં હોય તો એ રૂપિયો ઝીરો બરાબર છે. માટે આવો ગામડે, ગામડામાં મજા માણો, ગામડાની ચોખ્ખી હવા, ગામડાનું શુદ્ધ પાણી અને એને વાડીએ ગામડાની જે મિટિંગ, જે પાર્ટી. અત્યારે હાલ તો શિયાળો ચાલે છે એટલે ગામડાની અંદર એ વાડીમાં મિટિંગ કરવાની બહુ જ મજા આવશે. લીલી તુવેરને વાડીએ ભજીયા અને બહુ જ બધું સારી એવી સારી એ ચોખ્ખી હવામાં આવીને જલસો કરવાનો. આ પોસિબલ માત્ર ગામડામાં જ છે, શહેરમાં આ વસ્તુ પોસિબલ નથી. માટે સારું એવું જીવન, શાંતિવાળું જીવન જીવવું હોય તો ગામડે ચોક્કસ આવવું પડે. તમે પણ તમારા પોતાના ગામડે જાઓ અને તમે ત્યાં તમારો આ રજાનો સમય ગાળો અને ખૂબ જ આનંદ કરો. દોસ્તો, આ વિડીયો એક ગામડાની તરફેણમાં છે એવું નથી, પણ આ સચ્ચાઈ દર્શાવું છું તમને. હું એવું નથી કહેતો કે ગામડું જ બેસ્ટ છે, પણ આ સચ્ચાઈ દર્શાવું છું કે ગામડામાં અને શહેરમાં આ ફરક છે. દોસ્તો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી જય સીતારામ.